વૈકુંઠ ચાર રસ્તા પાસેના સુંદરમ આઈકોનના C ટાવરના મકાનમાં બ્લાસ્ટથી મોટું નુકસાન, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત. ગેસ વિભાગ અને ફાયર બ્રિગેડની ટીમે કામગીરી હાથ ધરી. Vadodara શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલા વૈકુંઠ ચાર રસ્તા પાસેના સુંદરમ આઈકોનના C ટાવરના મકાન નંબર એકસો એકમાં ગેસ લાઇનમાં બ્લાસ્ટ થતા એક વ્યક્તિને ગંભીર રીતે ઈજા પહોંચી હતી, જેઓને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. જ્યારે ધડાકાના મોટા અવાજથી આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા અને બનાવની જાણ થતાં જ ગેસ વિભાગની ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ ઉપર વૈકુંઠ ચાર રસ્તા પાસેના સુંદરમ આઈકોનના એક ફ્લેટમાં પ્રચંડ ધડાકો થતા લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો અને પ્રાપ્ત માહિતી અનુસાર સુંદરમ આઈકોનના C ટાવરમાં આવેલા મકાન નંબર એકસો એકમાં વહેલી સવારે સાડા સાત વાગ્યાની આસપાસ ગેસની લાઇનમાં અચાનક બ્લાસ્ટ થયો, જેના કારણે મકાનમાં વોશ બેસિન, પંખો, સોફા સેટ સહિતની ઘરવખરીને વ્યાપક નુકસાન થયું હતું. જ્યારે આ બ્લાસ્ટની ઘટનામાં એક વ્યક્તિ ગંભીર રીતે દાઝી જતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયા. પ્રથમ માળ પર જ આ ઘટના બની. બ્લાસ્ટના પ્રચંડ અવાજથી C ટાવર સહિત આસપાસના ટાવરમાં રહેતા લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે. આ ઘટનાની અસર આખા ઘરમાં વર્તાઈ રહી છે અને ગેસની પાઇપલાઇનમાં ધડાકો થયો છે. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડના અને Vadodara ગેસ એજન્સીના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ચકાસણી કરવામાં આવી હતી. જાણવા મળ્યું હતું કે કોક ખુલ્લો હતો. જો કે જે પ્રકારે આ ધડાકો થયો હતો તે ખૂબ જ ગંભીર હતો. ધડાકાના કારણે ઘરનો સામાન વિખેરાઈ ગયો. જ્યારે આ ધડાકાની અસર છેક ગેલેરી સુધી પણ પહોંચી હતી અને ટાવરમાં રહેતા એક શખ્સે જણાવ્યું હતું કે સવારે સાડા સાતની આસપાસ ઘટના બની. આ ધડાકો આખી સોસાયટીની અંદર પ્રચંડ સંભળાયો. મોટો અવાજ થતાં સોસાયટીના તમામ રહીશો દોડી આવ્યા. મિતુલભાઈ કરીને જે મકાન માલિક છે એ ખૂબ જ દાઝી ગયા હતા અને ઘરમાં ખૂબ નુકસાન થયું છે અને સોસાયટીના તમામ માણસો આવીને પ્રથમ એમને હોસ્પિટલ લઈ ગયા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. અત્રે નોંધનીય છે કે અત્યાર સુધી ગેસની બોટલમાં લીકેજને કારણે બ્લાસ્ટ અને આગની ઘટના બનતી હતી. જોકે હવે ગેસની લાઇનની પાઇપલાઇનમાં પણ લીકેજથી બ્લાસ્ટ થતો હોવાની ઘટના બની છે. ત્યારે હાલ આ ઘટનાથી લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે.